રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે ચાલુ કરી 3 વાગે, કારણ બપોર પહેલાં આપણે ગામમાં ગયા હતા. દાદીમાં વટી ગયા હતા ને એના બેસણામાં. હવે કાલનો દિવસ, કાલ એનું 11મું પતી જાય ને પછી આપણે સવારમાંથી કન્ટિન્યુ કંઈ એમને વ્લોગ જે ડેલી રૂટીન આવતા હોય ને એમાં આવવા લાગીએ. હમણાં બધું બખડાઈ ગયું, પાછું જરાક શરદી જેવું થઈ ગયું, એટલે બહુ વ્લોગમાં જોવી મજા નથી આવતી. પણ આજ જો અટાણે બાપુ પાસે ગામમાં જવાનું છે, મેં જવાનું છે, હું એકલો હોઉં, નેદવાનું છે આપણે પાહતર જીરું. કાલના વ્લોગમાં તમે જોયું, ત્રણ પાયા નીધા અને ચોથું પાયું એમને બાકી છે, કાલે પુગાડ્યો. પણ આપણે આગતરા જીરામાં પાણી કાઢ્યું હતું દોરીએથી, ચોથું ઉકારો બહુ આવી ગયો હતો, રોકાતો નતો. પછી આપણે મેં કીધું હવે ઉમ કાં ઉમ ને કાં આમ ક્યાંક પાણી પાઈ દે, એટલે જો હું પીરું થઈને બેસી ગયું. હવે મરતું નથી ને વધતું નથી. ઉકારો બુકારો એટલું બધું નથી આવ્યો, પણ બેસી ગયું હો. તો એ ભલે બેસી ગયું, હવે બેસવા દેવું, એને કંઈ કરવાનું થતું નથી. આમ બહુ દાખલો ઘણો કર્યો પણ કંઈ ટાઈમ ના આવ્યો. હવે આપણે આઠમના જીરા ઢારો એવું જવું, મહેનત એમની કરવી, કારણ કે આમાં હવે લાંબો સુધારો ના થાય. જો આવું થાય ને બે બે શેર શેર મોગરી આવવા માંડી, હેઠેથી થવા માંડ્યું ઓલું લાલ જેવું. પાછળ જીરામાં આપણે આજ પોઝિશન છે લાલ. કાલ તમે જોયું હોય વ્લોગમાં, નીચેથી પાન લાલ થઈ ગયા ને ગ્રોથ નથી થતો, એટલે એને દવા છાંટવી હાંજકની દવા પણ હું લઈ આવ્યો હું, એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો આવું કંઈક છે. આપણે ચોથું પાણી ધોરીએથી પાયું હતું ને એનું જીરું, અને વાં ચાર ચાર કેરા નતા પાયા, એ જોઈ લે બરાબર. એ આમ લીલા લાગે, આ પીલા લાગે. આ બધું બેસી ગયું, રેડી થઈ ગયું, એનું કામ લેવાઈ ગયું. અને દોરીએથી નથી પાયું એ લીલું લાગે હમણાં. જો જો આ દોરીએથી નથી પાયું હમણાં. આ તન પાણી વાળું જ છે આ જીરું. આ ઝાડવા કંઈક ઠીક છે ગટનું, ઉના કરતા ઓલું બેસી ગયું. આ પાયલ જીરું, આ વગર પાયલ તન પાણી વાળું, કાયદેસર લીલું લાગે. અને આપણે અહીંયા પહાતરું જીરું હે, આમાં આપણે પાંચમું પાણી પાવાનું હે.
પણ એક પર નેદાઈ જાય ને અને આમાં ઓલો નીચે જો લાલ પાન થઈ ગયા, જાંબુડીયો જાંબુડીયો ગયા ને આવી ગયો. બતાવું તમને યાર, આ વાઇડિંગ જો આમાં નીચે જાંબુલી થાય ને વધતું નથી, ગ્રોથ અટકી ગયો હે. આવું ઝીણું ઝીણું હે. આને હવે 40 દી ખાવા આવ્યા આ જીરાને, તો 40 દી પ્રમાણે વધ્યું નથી. જો મીડિયમ મીડિયમ હે. એટલે આમાં છે ને આસો આસો રાઉન્ડ લઈ લેવો હે ગ્રોથનો. પછી આપણે એક બે દિન પાણી ચાલુ કરવું હે અહીંથી લઈ આમને. હાલો તો બે શેર ક્યારે નથી ને તો જરાક ટાઢો પોર થઈ જાય, પવન ધીમો પડી જાય, પછી આપણે દવાનો ફુવારો કરીને ચાલુ. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરી દેજો. તો મિત્રો જો આપણે પાહતા જીરાને કંઈક આવી છે પોઝિશન. આપણે ઓમકારનું ઝીંક પ્લસ નાખ્યું હતું. હવે એમ કહેતા હોય ને ઝીંકની ઉણપ હોય તો લાલ થઈ જાય, પણ આમાં ઓમકારનું ઝીંક ફૂલ નાખ્યું હતું તો એ જો આ લાલ થઈ ગયું. દેખાય તમને? ટૂંકમાં બેસી ગયું, અહીંયા બેસી ગયા જેવું જ છે, ગ્રોથ નથી થતો. એટલે એમાં કંઈક ઝીંકની એવી કંઈક હિહાલી લેવો તો શું ગામમાંથી, પણ એ હું તમને આગળ વિડીયો બતાવી. જીબ્રેલિક એસિડ ને ઝીંક એવું કંઈક છે, એ બે દવાનો સ્પ્રે મારવાનો હે, ફાયદો થઈ જાય તો. ગ્રોથ કાયદેસર જો એવડો થઈ જાય હોય આ જીરા જેવડો, પણ નથી થયો ગ્રો. હું તકલીફ પડતી હોય ને જો લીલો સુકારો પણ ચાલુ થઈ ગયો છે આમાં, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, પણ સુકારા છે સોટા, એટલે વીમો છે હવે જીરું થવું ત્યાં. મિત્રો વાગી ગયા 5:30 ને આપણે એક ક્યારો માન માન નહીં દો. પછી વળી ગયો ગામમાં. ગામમાં જો ભાવના ભાભી જામનગરથી આવી એને લેવા ગયો, મા પણ ગામમાં હતા એટલે એને બધા લઈ આવ્યો. હવે આપણે કરીને દવા છાંટવાનું ચાલુ. પવન બહુ છે, ધીરો ના પડ્યો, મને મતલબ ધીરો પડી જાય, પગમાં ધીરો નથી પડ્યો, પણ હવે છાંટવી ગયો છે. દવા છે આપણે જો એફએમસી કંપનીનું ઝીંક ઓક્સાઇડ એવું કંઈક છે, 39.5% જીન, અને નટરાજનું છે આપણે જીબ્રેલિક એસિડ. એગ્રાવાળો ભાઈ એમ કહેતો હતો 3-4 દીમાં આ જે લાલ છોડવા છે ને એ પાછા રીધિમાં આવી જાય. હવે એ રીધિમાં આવી જાય કે હું રીધિમાં આવી જાઉં એ કંઈ ખબર નથી પડતી અવારના. એટલે આપણે ટ્રાય કરી લઈએ હવે આની, અમુક થઈ જાય તો ઠીક છે, નકર તો અમે ઠીક જ છે. હાલો મંડાઈ રહ્યો એટલે નકર સટ્ટાઈ નહીં રહીએ. મિત્રો અટાણે હે ને 5 વાગ્યા પછી આમ રોનક લાગે પડામાં, કારણ કે સૂરજનારાયણ હેઠા આવી જાય ને એટલે જીરું એકદમ લીલકાય. અને સવારે હે ને 9:30 વાગ્યા સુધી મજા આવે જોવાની. હકીકતનું મન નથી રહેતું આમાં, એમ કે આમાં વરીએ નહીં કંઈ, અને હકીકતમાં વરીએ નહીં હવે, કારણ કે આ કોઈ વાતની પકડાતો નથી હુકારો. અને આપણે હવે આમાં છે ને હુકારો રોકવા સારું જ પાવાનું છે, મેં તમને કાલે કીધું. હવે છેલ્લી ટ્રાય આપણે એ કરી, આ દવા સાઈડથી જ રોકાતો નથી આમાં. જો આપણે ઉપર ઉપર ત્રણ ફેર સાઈટી પણ કંઈ ફેર ના પડ્યો, એટલે આમાં માથેથી નથી છાંટવી, પાણી ભેગી પાવી છે પાહતરા જીરામાં. પછી એની પહેલાં લાલ થઈ ગયું જીરું, એટલે મેં કીધું આશા કીધી ભારી, એટલે પેલા લાલ થયું હું કરી પછી પાણી આપ્યું, પછી શું થાય જોવાય. જો આ બધું બેસી ગયું, હાવ ટકેડું થઈ ગયું. હાલો તો અહીંથી હમણાં લઈ લઈ, ત્રણ પારિયા પેલા આ લઈ, પછી આ પર લઈ, લગભગ તો નહીં સટાઈ, રિહાન પડી જાય. 7:45 વાગી ગયા છે ને આપણે દવા છાંટવાની રહી ગઈ કેટલી ખબર, એક બે ત્રણ ચાર પંપ જેટલું રહી ગયું હે, અંધારું થઈ ગયું. આ બાજુ જો ભેંમાં ગમગમાટી બોલે છે. ભાવનાનો વારો આવી ગયો જામનગર આવીને તરત. અને એમ જરાક તબિયત બગડી ગઈ, ગેસ જેવું થઈ ગયું, એટલે બધું બગડમ થઈ ગયું ને દવા તો લીધી હતી રૂંઢે. માથું ને પેટમાં દુખે એટલે ઉલટી થઈ આગળ, હવે થઈ ગયા બધું રેડી. એટલે ભાવનાનો વારો આવી ગયો ભેં દવાનો. હાલો આ ડબલા મૂકી દો, હવે કાલ બપોર પછી છાંટવાનું વેરું આવીએ. બપોર સુધી તો આપણે ઉત્તર ક્રિયાનો કાર્યક્રમ છે ને, એટલે બધાને જવું જોઈએ. 11મું કરે ને દાદીમાનું. બાપુ ગયા છે દ્વારકા, એટલે એ કાલ આવી હવે. લટાણાનો આપી દે વિરામ, બધો દવાનું કામનો બધો નેદવાનો બધો વિરામ જ છે એમ તો. કાલ બપોર પછી કન્ટિન્યુ ખેતીમાં લાગવાનું થાય. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી મને બહુ મળી નથી, શરદી જામી ગઈ. મળીએ પાછા કાલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.